India 9 News, Mirror of Truth.
રખિયાલ નૂતન ભારતી સ્કૂલમાં શિક્ષક પર જીવલેણ હુમલો, આરોપી ફરાર. અમદાવાદ શહેરના રખિયાલ વિસ્તારમાં આવેલી નૂતન ભારતી શમા સ્કૂલમાં અઘટિત ઘટના બની છે, જ્યાં સ્કૂલમાં ફરજ બજાવતા ક્લાર્ક પર એલસી બાબતે જીવલેણ હુમલો થયો છે. ફરિયાદી સબ્બીર અબ્દુલ અજીજ શેખ, ઉંમર વર્ષ 26, જે છેલ્લા 5 વર્ષથી શમા સ્કૂલમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે. તેમણે પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ્યું કે તારીખ 28 જૂન 2025ના રોજ સવારે 11:30 કલાકે તેઓ ઓફિસમાં હાજર હતા, ત્યારે સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીના પિતા મુસ્તાક અહેમદ અંસારી એલસી લેવા માટે આવ્યા હતા. ફરિયાદી તરફથી શુક્રવાર સુધી એલસી મળશે એવું જણાવતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને બોલાચાલી દરમિયાન ફરિયાદીને લાફો માર્યો હતો. અજ્ઞાત હાલતમાં આરોપીએ પોતાના કપડાના ખિસ્સામાંથી નાનો અણીદાર ચપ્પુ બહાર કાઢી જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદી સબ્બીર શેખ નીચે નમી જતા તેમની જમણી બાજુ પર ઘા વાગ્યો હતો. ઘટનાની જાણ થતાં સ્કૂલના પ્રિન્સિપાલ સમીર ઘાંચી અને વોચમેન સલીમ શેખ તત્કાળ દોડી આવ્યા અને વધુ મોટી ઘટનાને અટકાવી. ઘાયલ સ્ટાફને 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે અને તેઓને પર 7 ટાંકા આવ્યા છે. હાલ શિક્ષક સંપૂર્ણ રીતે સંજ્ઞાનમાં છે. આ અંગે રખિયાલ પોલીસ સ્ટેશને ગુનો નોંધી કાયદેસર તપાસ શરૂ કરી છે. આરોપી મુસ્તાક અહેમદ હાલ ફરાર છે અને પોલીસ ટીમે તેને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Khodabhai Parmar, Ahmedabad.